નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો આખા ગુજરાતમાં કોરોનાની ત્રીજી લહેર ચાલી રહી છે અને ગુજરાતમાં પણ દિવસે ને દિવસે કોરોનાના કેસો ઝડપીથી વધી રહ્યા છે. હાલ મિત્રો એવા સમાચાર આવી રહ્યા છે કે આપણા ગુજરાતના કલાકારોને પણ કોરોના થયો છે. આપણા ગુજરાતના બે મોટા કલાકારો જેમના નામ છે રાકેશ બારોટ અને જીગ્નેશ કવિરાજને કોરોના થયો છે. હાલ તેઓ તેમના ઘરે હોમ ક્વોરન્ટાઇન થયા છે અને તેમને વિડીયો દ્વારા જણાવ્યું છે કે હાલ બંનેની તબિયત સારી છે. જીગ્નેશ કવિરાજે પણ તેમના ચાહકોને સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવ્યું હતું, જ્યારે રાકેશ બારોટે પણ સોશિયલ મીડિયાના માધ્યમથી તેમના ચાહકોને જાણકારી આપી હતી કે હાલ તેમની તબિયત એકદમ સારી છે અને તેઓ જલ્દીથી સાજા થઈ અને ફરીથી તેમના લાઈવ પ્રોગ્રામો અને શૂટિંગ ચાલુ કરશે તેવું તેમણે જણાવ્યું હતું. તો મિત્રો કોરોના એક ભયંકર બીમારી છે અને ગયા વર્ષે પણ આપણા ગુજરાતના બે મોટા કલાકારોના આ કોરોનાએ જીવ લીધા છે. ગયા વર્ષે આપણા ગુજરાતના બે મોટા કલાકારો નરેશ કનોડિયા અને મહેશ કનોડિયાના જીવ આ કોરોનાને કારણે થયા છે અને હવે મિત્રો આપણા ગુજરાતના બે મોટા કલાકારોને ફરીથી કોરોનાનો રોગ થયો છે. તો મિત્રો બધા ચાહકોને વિનંતી કે તેઓ જીગ્નેશ કવિરાજ અને રાકેશ બારોટ જલ્દી સાજા થાય તે માટે માતાજીને પ્રાર્થના કરે. તો બસ મિત્રો મારા વિડીયો માટે આટલું. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો. હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.